હેલો મિત્રો, સ્વાગત છે અમારે ગુજરાતી વ્લોગ ચેનલમાં. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. આજે ઉત્તરાયણનો દિવસ છે એટલે અમે આવી ગયા છે ભાભરમાં પતંગ ચડાવવા માટે. જુઓ મિત્રો, આ ભાભરમાં ઉત્તરાયણમાં પતંગ ચડાવવાનો નજારો બહુ જ સારો દેખાઈ રહ્યો છે. આ સુરેશભાઈ અમારે પતંગ ચડાવવાની તૈયારીમાં છે. હવે આપણે જોઈએ કે સુરેશભાઈ કેટલા પતંગ કાપે છે ને કેટલા કપાવે છે. આ દશરથભાઈ પતંગનો ઢગલો પડ્યો છે ઢાબા ઉપર, બધા કપાવાના જ છે. આ અતુલ પોતે પણ ચડાવવાની તૈયારીમાં જ છે. પોતે પતંગ કપાઈ કપાઈ કરે છે. આજ સુધી એકેય પતંગ કાપ્યું નથી હજી સુધી. ચાર વાગવા આવ્યા પણ દશરથને આંખોમાં તડકો પડે એવું લાગે છે. ના ચડ્યું અતુલથી પતંગ, થાકીને રહેવા દીધું. સામે દશરથભાઈ ચડાવી રહ્યા છે, જેટલા પતંગ કાપે છે. અને આ બધા એમ ભેગા થઈને મને બેહારી દીધો હવે પતંગની કિનારીઓ બાંધવા. આપણે ચાર પાંચ પતંગની કિનારીઓ બાંધી અને મૂકી દે છે. કેવો કામે લગાડી દીધો છે. મને એવું લાગે કે એક કલાકે આપણે એક પતંગની કિનારી બાંધશે, એનાથી વધારે બધાશે નહીં. આ જો મિત્રો, સામે ઢાબા ઉપર પણ સિટીમાં રહેવાવાળા માણસો પતંગ ચડાવી રહ્યા છે, જોઈ લો. મને તો કાંઈ પતંગ ચડાવતા આવડતું નહીં, એટલે હું તો કાંઈ ચડાવતો નથી, પણ ભાભરની અંદર જોવા આવ્યો છું કે કેટલો પતંગ ચડે છે. અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. અને હવે આપણે આવું પહેરી અને વિડીયોનો એન્ડ લાવ્યો.